વિહનાકમ મહિમાનઃ સચંત પૂર્વે સાત્યાઃ સંતિ દેવા પ્રશ્ન વધાવી દ્યો ભાઈ. એતત્ કર્મ સમર્પયામિ. હવે પાન કીધું તું તમે આસોપાલવના ક્યાં છે?
જો ફોટા પડે, ફોટા પડે થઈ બેઠો થા, બેઠો, ઊભા થઈ જા, ઊભા થઈ જા, ઊભા થઈ જા, ઊભા ઊભા ફોટો પાડ.
એ કીધું આ કારખાનું પૂરું થાય પાસે પાન મૂકી દે, પછી પાસે પાનને ચાંદલા કરી મૂકી દે, પાછે પાન, પછી પાસે પાનને કંકુના ચાંદલા કરી નાખવાના છે.
મામા મારશે.
આયુરસ્તુ તેનાયુ પ્રમાણેન પુણ્ય પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ ઇતિ આયુષ્માન ભવતઃ પુત્રવાન ભવતઃ વિત્તવાન ભવતઃ સર્વતઃ. નીચે મૂકી દો ભાઈ. મજાય નમઃ સર્વેશ્વરાય નમઃ સિદ્ધાય નમઃ સિદ્ધિય નમઃ સર્વાધીન નમઃ અચ્યુતાય નમઃ વૃષકપે નમઃ મિયાત્મને નમઃ સર્વયોગિની વિનિ સંસ્કૃતાય નમઃ વસુવે નમઃ વસુમનસે નમઃ શ્રિયાય નમઃ સંપાત્મને નમઃ સંમિતાય નમઃ સમાય નમઃ મુખાય નમઃ પુનરેકક્ષાય નમઃ શકર્માય નમઃ સબુદ્ધિય નમઃ રુદ્રાય નમઃ બહુશિનિ નમઃ પ્રભવે નમઃ વિશ્વતોનિસે નમઃ જ્યોતિષ નમઃ વૃતાય નમઃ શ્વાસવતાય નમઃ સ્થાનવે વરારોહાય નમઃ મહાતપસે નમઃ સર્વજ્ઞાય નમઃ સર્વવિદ્વાન નમઃ સુક્તે નમઃ જનાર્દનાય નમઃ વેદાય નમઃ વેદવિદે નમઃ વ્યંગાય નમઃ વેદાંગાય નમઃ વેદવિદે નમઃ કવિયે નમઃ લોકાધ્યક્ષાય નમઃ સુરાધ્યક્ષાય નમઃ ધર્માધ્યક્ષાય નમઃ કૃતાકૃતાય નમઃ ચતુરાત્મે નમઃ ચતુર્વ્યુહાય નમઃ ચતુર્દશાય નમઃ ચતુર્ભુજાય નમઃ ઉપેન્દ્રાય નમઃ વામનાય નમઃ પ્રાત્મે નમઃ મુખાય નમઃ સ્તુતિય નમઃ ઉર્જિતાય નમઃ અચ્યુતાય નમઃ દુર્ગાય નમઃ રક્તાય નમઃ ધૌતાત્મે નમઃ નિયમાય નમઃ યમાય નમઃ વેદ્યાય નમઃ વેદ્યાય નમઃ સિદ્ધાય યોગિને નમઃ વિરગ્ને નમઃ બલાય નમઃ બુદ્ધે નમઃ વીર્યાય નમઃ શક્તિ નમઃ દુઃખે નમઃ કેશવ નમઃ.
બે તો છે હવે.
કેમેરામેન.
બે જવાનું કીધું.
જ્યાં ભગવાન નારાયણ વસે છે, નારદજીએ એમનું દર્શન કર્યું. તે ભગવાન શુક્રવર્ણના ચતુર્ભુજ શંખ ચક્ર ગદા પદ્મ અને વરમાળા વડે અલંકૃત હતા. તેવા ભગવાન
જોતા ત્યાં દબી દે એટલે એમ કંઈક ગોત બાંધી એમ કાપડ નું એકાદું અમને નહીં લેતા.
હા,
કાપડ ગમે ઈ.
એટલે જ હું ઊભો.
તમે આ સ્વીકૃતિ આપો. તે ભક્ત વિધિ વિધાન જાણી સાધુ વાણીઓ પોતાને ઘરે આવ્યો અને સંતાન આપનારું બધું જ વ્રત પોતાની લીલાવતી નામની પત્નીને કહ્યું કે જ્યારે પણ આપની ઘરે સંતાનની પ્રાપ્તિ થશે. આવું કઠોર અને જૂઠું વચન સાંભળવાથી ભગવાને કહ્યું કે તમારું વચન સત્ય થાય એમ કહી સમુદ્રના કિનારા પર જઈને બેસી ગયા. આ બાજુ સાધુ વાણીએ પોતાનું નિત્ય કર્મ કર્યું અને પોતાની નામની અંદર ગયો તો નાવડકી થયેલી છે કે છે. સાધુને તો જમાય બંને ભગવાનના ચરણોમાં ગયા. ત્યાં જઈ બે હાથ જોડી નમસ્કાર કરી કહેવા લાગ્યા કે જૂઠું વચનો કહ્યા છે, હમણાં અપરાધને તમે ક્ષમા કરી. નગરની નજીક આવતા નગરમાં રહેલા દૂતે એમને જોઈ જ્યાં લીલાવતી અને કલાવતી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતી હતી ત્યાં જઈ એને બે હાથ ત્યાગ કરી ઘણો બધો દુઃખ પામ્યો હતો. એક સમયે એ રાજા વનમાં જઈ ઘણા પશુ પક્ષીઓનો શિકાર કરી એક વડના વૃક્ષની નીચે બેઠો હતો. ત્યાં એક બાજુ ફરતો તેવા ગોવાળિયાઓ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામજહમ રમ જાનકી નાયક આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા. મદઈ મંદિર પધરાવો આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા. દાદાને આપી દો, નીચે મૂકી દો. બે હાથ જોડે તમે લઈ લો. આત્મલક્ષ વંદનમ આત્મકન્યાર વંદનમ. છૂટું હોય હાથમાં. રે મહારી રે મની તારી મેં તો રસોઈ મારે જીવન તમ કાજ રે મારી પ્રેમ.